નમસ્કાર મિત્રો, uv gujarati યુટ્યુબ ચેનલ પર આપ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. હું ઉદયસિંહ. જાણીએ આજના મુખ્ય સમાચાર. ટ્રેન ભાડામાં થશે વધારો. યુપીઆઈ પેમેન્ટમાં બેંક એકાઉન્ટમાં જે નામ હશે એ જ નામ દેખાશે. ટ્રેન ટિકિટમાં તાત્કાલિક બુકિંગ માટે આધાર કાર્ડ જરૂરી. પાન કાર્ડની એપ્લિકેશન માટે આધાર કાર્ડ આપવું ફરજિયાત. અને દિલ્હીમાં જૂના વાહનોને હવે નહીં મળે ઈંધન. સમાચાર વિસ્તારે જાણીએ તે પહેલાં તમે uv gujarati યુટ્યુબ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ભારતીય રેલવે એક જુલાઈ બે હજાર પચીસથી ટ્રેન ભાડામાં વધારો કરી શકે છે. જો તમે એક જુલાઈ પછી મુસાફરી માટે ટિકિટ બુક કરાવવાના છો તો તમારે નવું ભાડું ચૂકવવું પડશે. અગાઉ રેલવે બે હજાર વીસમાં મુસાફરી ભાડામાં વધારો કર્યો હતો. ઘણા વર્ષોથી રેલવે ટિકિટના ભાડામાં કોઈ ફેરફાર કર્યો નથી. રેલવે દ્વારા થતા ખર્ચ અને મેન્ટેનન્સને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. જો કે આ વધારો ખૂબ જ નજીવો છે, જેથી સામાન્ય મુસાફરો પર કોઈ અસર નહીં પડે. Railway non A C mail express ટ્રેનમાં ભાડામાં પ્રતિ કિલોમીટરે એક પૈસાનો, જ્યારે એસી ક્લાસમાં પ્રતિ કિલોમીટરે બે પૈસાનો વધારો થઈ શકે છે. જોઈએ સમાચાર આગલા. આગલા સમાચારની વાત કરીએ તો એક જુલાઈથી ડિજિટલ પેમેન્ટ થશે વધુ સુરક્ષિત. પી ટુ પી અને પી ટુ એમ વ્યવહાર લાગુ પડશે. નવો નિયમ. ડિજિટલ પેમેન્ટ વધુ સુરક્ષિત અને પારદર્શી બનાવવા માટે National Payment Corporation of India U P I વ્યવહારો માટે નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે. હવે યુપીઆઈમાં એ જ નામ શો કરશે જે તમારા બેંક ખાતામાં નામ હશે. તો મિત્રો, જે તમારા ખાતામાં નામ હશે એ જ નામ યુપીઆઈમાં હવે શો કરશે. આનાથી તમે છેતરપિંડીથી તમે બચી શકશો. આગળના સમાચારની વાત કરીએ તો ટ્રેન ટિકિટ તાત્કાલિક બુક કરવા માંગો છો તો તમારે આધાર કાર્ડની જરૂર પડશે. તો મિત્રો, એક જુલાઈથી ટ્રેન તાત્કાલિક બુક કરવા માટે તમારે આધાર કાર્ડની જરૂર પડશે. આધાર કાર્ડનું વેરિફિકેશન થયા પછી જ તમારે તાત્કાલિક ટિકિટ બુક કરવી પડશે. તો હવે નવા નિયમ પ્રમાણે જુલાઈથી તમારે ટ્રેન ટ્રેનની તમારે ટિકિટ બુક કરાવવાની છે તો તમારે આધાર કાર્ડની જરૂર. જોઈએ હવે આગળના સમાચાર. પાન કાર્ડની એપ્લિકેશન માટે આધાર કાર્ડ આપવું ફરજિયાત છે. જો તમારા મોબાઈલમાં પાન કાર્ડની એપ્લિકેશન તમે ડાઉનલોડ કરેલી છે તો આના માટે તમારે વેરિફિકેશન માટે આધાર કાર્ડની ડિટેલ્સ આપવી જરૂરી છે. જો જુલાઈ પછી તમે મોબાઈલમાં એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરેલી છે પાન કાર્ડ કઢાવવા માટે કે પાન કાર્ડની એપ્લિકેશનમાં તમારે હવે આધાર કાર્ડનું વેરિફિકેશન જરૂર છે. જો આધાર કાર્ડ નહીં હોય તો તમારી એપ્લિકેશન કામ કરશે નહીં. જોઈએ આગળના સમાચાર. દિલ્હીમાં જૂના વાહનોને હવે નહીં મળે ઈંધન. જો તમારું વાહન દસ વર્ષ જૂનું છે તો તમે હવે પેટ્રોલ પંપ પર તમે ઈંધન નહીં પુરાવી શકો. તો દિલ્હી સરકારનો નિર્ણય કરવામાં આવ્યો છે કે તમારું વાહન જો દસ વર્ષ જૂનું હશે તો તમને પેટ્રોલ કે ડીઝલ તમને નહીં પુરાવી શકો. ત્યાં પેટ્રોલ પંપ પર સ્માર્ટ કેમેરા લગાવવામાં આવે છે અને જો તમે પકડાશો તો તમને દંડ કરવામાં આવશે. તો દિલ્હી સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે કે તમારું વાહન દસ વર્ષ જૂનું હશે તો તમને પેટ્રોલ કે ડીઝલ કે ગેસ પણ તમને નહીં ભરાવી શકો. આ દિલ્હી સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. મિત્રો, આવા સમાચાર મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.